જીવનની અંદર ઘણી વખતે આપણે લોકો બહુ બધા નિરાશ થઈ જતા હોઈએ છીએ. ખરાબ પરિસ્થિતિ આવે, સિચ્યુએશન સારી ના હોય, પૈસા પતી ગયા હોય કે કોઈ વ્યક્તિ આપણા ફેવરમાં ના હોય, પરિસ્થિતિ આપણા અનુકૂળ ના હોય, તો આપણે લોકો ચિંતામાં આવી જતા હોઈએ કે ડિપ્રેશનમાં આવી જતા હોઈએ છીએ. અને આપણે લોકો ઘણી વખતે ઘણા બધા લોકોને એવું કહેતા હોઈએ છીએ કે ડિપ્રેશન નહીં લેવાનું, ચિંતા નહીં કરવાની, બધું સારું થઈ જશે. ચિંતાને કે ડિપ્રેશનને ખરેખર આપણે લોકો આપણો પોતાનો દુશ્મન માનતા હોઈએ છીએ. હા, હું પોતે પણ એ વસ્તુ માનું છું કે ડિપ્રેશન કે ચિંતા એ બહુ સમય માટે સારી નહીં, પણ જો ખરેખર ડિપ્રેશન કે ચિંતાનો આપણે વ્યવસ્થિત રીતે જો આપણે એનો ઉપયોગ કરતા શીખી ગયા, એને પોઝિટિવ રીતે લઈએ, તો આ જ ડિપ્રેશન, આ ચિંતા આપણને ઘણો બધો ફાયદો કરાવી શકે. ગુજરાતીમાં એક તમે કહેવત સાંભળી છે ને કે ભય વિના પ્રીતિ નહીં. સેમ વસ્તુ એવી છે કે ચિંતા વિના કે ડિપ્રેશન વિના પ્રગતિ નહીં. આ હું મારું પોતાનું તમને એડ કરીને બતાવું છું કે વ્યક્તિ ડિપ્રેશનમાં આવે, ચિંતામાં આવે, ત્યારે જ વ્યક્તિ કંઈક કામ કરવાનું કે કંઈક કરવાનું વિચારે. એક વિદ્યાર્થી હોય, એને ડિપ્રેશન એવું હોય કે હું વાંચીશ નહીં, સ્કૂલમાં નહીં જવું ભણવા, એક્ઝામની તૈયારી નહીં કરું તો હું નપાસ થઈ, ફેલ થઈશ, મારી મમ્મી પપ્પા મને બોલશે, જીવનમાં હું શું કરી શકું, મને નોકરી નહીં લાગે. આ બી એક પ્રકારનું ડિપ્રેશન જ છે. પણ આ ડિપ્રેશન જો આપણી અંદર હોય તો જ આપણે લોકો એક્ઝામની તૈયારી કરીએ. એક સ્ટુડન્ટ કે એક વિદ્યાર્થી પરીક્ષાની તૈયારી કરે, રેગ્યુલર સ્કૂલે જાય અને ભણવાની અંદર ધ્યાન આપે. આવી ચિંતા, આવું ડિપ્રેશન આપણી અંદર હોય જ નહીં તો કોઈ વિદ્યાર્થી ના તો સ્કૂલ જાય, ના તો ભણે, ના તો કોઈ એક કામ ધંધાવાળો વ્યક્તિ મન લગાવીને કામ કરી શકે. આ ડિપ્રેશન ખરેખર જોવા જઈએ તો ડિપ્રેશન ખરાબ વસ્તુ નહીં. જો ડિપ્રેશનનો તમે રાઇટ રીતે, એનો રાઇટ વેમાં તમે એને યુઝ કરી શકો ને, તો ડિપ્રેશન તમારા માટે ઘણું બધું ફાયદાકારક સાબિત થઈ શકે. કેમ કે ઘણી વખતે એવું હોય ને, પેલું ગુજરાતીમાં એક કહેવત છે ને કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. તો ઘણી વખતે ડિપ્રેશન રહ્યું એ આપણા માટે સેમ આવું જ કામ કરતું હોય છે. આપણને લાતો મારવાનું કામ કરતું હોય, આપણને થપ્પડો મારવાનું ડિપ્રેશન કામ કરતું હોય કે જો જિંદગીની અંદર સિરિયસલી ધંધામાં ધ્યાન નહીં આપીએ, કોમ નહીં કરીએ, મહેનત નહીં કરીએ, ભણવામાં ધ્યાન નહીં આપીએ, તો આપણી હાલત બહુ પેલા રખડતા ઢોર જેવી થઈ જશે. એક મજૂર જેવી જિંદગી આપણે ગુજારવી પડશે. ઠેર ઠેર ભીખ માગવી પડશે, પૈસા માટે વલખા મારવા પડશે, બાપરા બિચારા થઈને રખડવું પડશે, બાપરા બિચારા થઈને ફરવું પડશે. આપણે લોકો એકદમ હોશિયારા બની જઈશું, કોકના ઉપર ડિપેન્ડન્ટ આપણી જિંદગી થઈ જશે. આ બધી વસ્તુ કે આવા ડિપ્રેશનના વિચારો આપણે આવે ત્યારે જ આપણે લોકો એવા આપણે અંદરથી એવી એનર્જી આવે ને કે આપણે અંદરથી ઈચ્છા ના હોય, મન ના હોય, તો આપણે એ ડિપ્રેશનના વશથી આપણે કામ કરવું પડે. એટલે ડિપ્રેશનનો જો ખરેખર આપણે લોકો રાઈટ રીતે યુઝ કરવાનું શીખી લઈએ ને, તો ડિપ્રેશન આપણા માટે બહુ જ બધું ફાયદાકારક છે.
કોઈ બી વ્યક્તિ તમને એવું કહે કે બકા, ચિંતા ના કરીશ, બધું સારું થઈ જશે, ડિપ્રેશન નહીં લેવાનું. ડિપ્રેશન બે રીતે તમે લઈ શકો. એક તો વસ્તુ કહેવાય કે ચિંતા અને બીજી વસ્તુ કહીએ કે આપણે ચિંતન. આજે તમારી લાઈફની અંદર કોઈ પણ એક પ્રોબ્લેમ આવ્યો છે, તમે એના વિશે બહુ ચિંતા કર કર કરો, તો આ ટાઈપની ચિંતા રહી, આ બી એક ટાઈપનું ડિપ્રેશન જ છે. તો આ તમને લઈને ડૂબશે, આ તમને વધારે માઇનસ કરશે. અને બીજા એક ટાઈપનું ડિપ્રેશન હોય એ જેને કહેવાય કે પોઝિટિવ ડિપ્રેશન, કે જેને આપણે બીજી ભાષામાં કહીએ કે ચિંતન, કે આજે તમારી લાઈફની અંદર કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી સમસ્યા હોય, તો એની અંદરથી બહાર કઈ રીતે નીકળવું, એના માટે પછી ભલે તમારે મહેનત કરવી પડે, ગમે રાત દાડા દિવસના ઉજાગરા કરવા પડે, તો તમે તમારું ડિપ્રેશન, તમારી ચિંતા આ રીતે તમે પોઝિટિવ ચિંતા કરશો ને કે તમારું ડિપ્રેશન આ રીતનું પોઝિટિવ હશે ને, તો તમને આ ડિપ્રેશન તમને ઉગારી દેશે. અને પેલું ખાલી ચિંતાવાળું ડિપ્રેશન છે, નેગેટિવ ડિપ્રેશન છે, એ તમને ડુબાડી દેશે 100%. ઘણી વખતે આપણે કહીએ ને, કોટાથી કોટો નેકરે, એટલે ઘણી વખતે ડિપ્રેશનથી ડિપ્રેશન આપણું દૂર થાય. પગમાં મને કોટો વાગે, બરાબર, અને ઘણી વખતે મને ધારો કે પગમાં કોટો અહીંયા વાગ્યો અને અહીંયાથી હું બીજો કોટો લઈને મારા પગમાં કોટો કાઢું છું, તો અમુક લોકો એવું કહે છે, અરે તને તો એક કોટો વાગ્યો અને તું બીજો કોટો કા પગમાં ગાલે છે? પણ લોજિક તમને બી ખ્યાલ આવે કે કોટો હોય એ જ કોટાને કાઢે. ડિપ્રેશન વસ્તુ એવી જ છે કે ડિપ્રેશન રહ્યું એ જ તમારા ડિપ્રેશન કાઢે. પણ કહેવાય ને કે નેગેટિવ ડિપ્રેશનમાં તમે પોઝિટિવ ડિપ્રેશનનો યુઝ કરો. પરિસ્થિતિ તમારાથી પ્રતિકૂળ હોય, તમે બહુ ચિંતિત થઈ ગયા હોય, તો ચિંતિત થયા વગર તમે એનું ચિંતન કરો. તો કોઈ પણ તારું બને, તારું બને પહેલાં એની ચાવી બનતી જ હોય છે. કહેવાનો મતલબ એ જ છે કે દરેક સમસ્યાનું કંઈક ના કંઈક સોલ્યુશન હોય છે જ. આપણે લોકો ખાલી ચિંતા કરીને બેસી રહ્યા કે કશું જ ના થાય, કશું ના થાય, તો કશું ના થાય ને તમે વિચારીને બેસો ને કશું નહીં કરો તો કશું નહીં થવાનું. કંઈક કરશો તો કંઈક થશે, કંઈક કરશો નહીં તો કંઈ નહીં થવાનું. સાચી વાત ને? એટલે આજથી જો તમને કોઈ પણ વસ્તુ, વિષય, વ્યક્તિ કે ગમે તે બાબતે તમને ચિંતા થતી હોય, તો એ ચિંતા સમજી લો કે આ ચિંતા તમારો દુશ્મન નહીં, આ ચિંતા જ તમારો મિત્ર છે. પણ ચિંતા કે ડિપ્રેશનને તમે થોડી રીતે, થોડી ઘણી રીતે ખાલી પોઝિટિવ રીતે એને જોવાનું રાખો. ચિંતા કે ડિપ્રેશન હોય એને તમે તમારા દુશ્મન તરીકે ના જુઓ, એવું વિચારો કે આ તો મારો મિત્ર જ છે. ચિંતા, ડિપ્રેશન આ એક મારો મિત્ર છે કે જે મને મુસીબતમાંથી બહાર કાઢવા માટે આવ્યો છે, મને મહેનતુ બનાવવા માટે આવ્યો છે, મને આ કઠિન પરિસ્થિતિ કે જે ખરાબ સમય છે એમાંથી મને ઉગારવા માટે મારા ચિંતા કે મારો ડિપ્રેશન જ મને કોમ લાગશે. એટલે આજથી તમને લોકોને કોઈ ગમે ત્યારે ટેન્શન આવે, ચિંતા આવે, તો તમે એ જે ચિંતા એને ખાલી તમે થોડી ઘણી ડાયવર્ટ કરી દો કે ચિંતાને છોડીને તમે ચિંતન તરફ તમે તમારી વિચારધારા મનની વહાવો, તો તમને કોઈ બી સમસ્યા હોય 100% એનું સોલ્યુશન મળી જશે. વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર બી કરજો, જે લોકો હંમેશા ડિપ્રેશનમાં રહેતા હોય, ચિંતામાં રહેતા હોય, કદાચ કોઈકને મદદ થઈ જાય. તો આપણે મળીએ છીએ આવતા વિડીયો.